Welcome back Akshar Sarees. અત્યારે આપણે જોવાના છે એકદમ સ્મૂથ ફેબ્રિકમાં અને રેગ્યુલર સાડીમાં નવો કેટલોગ છે. પાંચ પીસનો આખો કેટલોગ પીસ રહેવાનો છે. તમને કોઈ પણ કલર અથવા કોઈ પણ સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલવાનો ભૂલાય નહીં. સિંગલ પીસનો ઓર્ડર પણ તમે ઘર બેઠા મંગાવી શકો છો. હોમ ડિલિવરી ફ્રી રહેવાની છે. કોઈ પણ પ્રકારનો તમારે ચાર્જ દેવાનો રહેશે નહીં, પણ કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી. તમારે ઓનલાઈન પેમેન્ટ કરવું પડશે કોઈ પણ સાડી ગમે ને એનો. પ્રાઇઝ અને ઓર્ડર માટે અમારા વોટ્સઅપ નંબર ઉપર કોન્ટેક્ટ કરો. સિંગલ સિંગલ પીસનો આખો વીડિયો રહેવાનો છે. કોઈ ડિઝાઇનમાં કલર નહીં આવે. અત્યારની નવું અને હાઇલાઇટ વસ્તુ છે જે આખો દિવસ તમે રેગ્યુલરમાં પહેરી શકો. ડિજિટલ ફેબ્રિકમાં રહેવાની આખી નવી ડિઝાઇનો છે. સિંગલ સિંગલ પીસનો વીડિયો છે, તો જલ્દીથી જલ્દી તમારો મનપસંદ કલર બુક કરાવો. વહેલા અને પહેલાંના ધોરણે લિમિટેડ સ્ટોકમાં માલ હોય છે. વીડિયો આગળ જો તમે ગમ્યો હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. યુટ્યુબમાં જોતો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આપજો ડેઇલી અવનવી નોટિફિકેશનો અથવા અવનવી ડિઝાઇનો જોવા માટે. આ ટાઈપનું કંઈક આખું અલગ અને ડિફરન્ટ કલેક્શન રહેવાનું છે, તો જલ્દીથી જલ્દી તમારો મનપસંદ કલર બુક કરવાનું ભૂલાય નહીં. વીડિયો ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલાય નહીં. ને આવું કલેક્શન તમારા ફેમિલીમાં યા કોઈ ફ્રેન્ડમાં કોઈ પહેરતું હોય તેને આ ખાસ કરીને આ વીડિયો જરૂરથી જરૂર આગળ શેર કરવાનું પણ ભૂલતા નહીં. આ ટાઈપનું આમાં બ્લાઉઝ રહેવાનું છે. આના ફોટા સિંગલ સિંગલ પીસના અમારી યુટ્યુબ પોસ્ટમાં તમને મળી જશે, તો ચેક કરી લેજો. Thank you.